મારા દીકરાએ નીટ ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફોરમાં આપી છે અને નીટની જર્ની જ્યારે એ લોકો ઇલેવન્થ સ્ટાન્ડર્ડમાં આવે છે ત્યારથી શરૂ થાય છે. સ્કૂલમાં સખત પરીક્ષાઓ, સખત મહેનત, કન્ટિન્યુઅસ રિવિઝન, કન્ટિન્યુઅસ એ લોકોની એક્ઝામિનેશનની પ્રોસેસ, કોર્સ પૂરો થયા પછી નવેમ્બર મહિનાથી છ મહિના કન્ટિન્યુઅસ રિવિઝન શેડ્યુલ ફોલો કર્યા પછી એ લોકો આ રિઝલ્ટ સુધી પહોંચી શક્યા છે. અને કદાચ રીનીટ લેવી હોય તો વિધિન અ વીક કે વિધિન અ ટેન ડેઝ એ લોકો એમ કહે કે આ પેપર લીક થયું હતું કે કઈ બી ચોરીઓ થઈ છે અને તમે ફરી આપો, તો છોકરાઓ હજી મેન્ટલી અને એકેડેમિકલી એનાથી કનેક્ટેડ હોય. પણ જ્યારે હવે રિઝલ્ટ ડિક્લેર થઈ ગયું, છોકરાઓ દોઢ મહિનાથી એના- એના શેડ્યુલમાંથી ડિસ્ટ્રેક્ટ થઈ ગયા હોય, તો હવે એ બધા જ સબ્જેક્ટ પર પાછી કમાન્ડ લેવી within a short time, it is very difficult. છ મહિના, છેલ્લા છ મહિનાના કન્ટિન્યુઅસ ફૂલ કોર્સના રિવિઝન શેડ્યુલ ફોલો કર્યા પછી આ છોકરાઓ રિઝલ્ટ લાવી શકે છે. એ આટલા શોર્ટ ટાઈમમાં પોસિબલ નથી અને જે લોકોએ ખરેખર મહેનત કરીને રિઝલ્ટ લાવ્યું છે એને પ્લીઝ ન્યાય આપો.
એકચ્યુઅલી જે બધી ઇન્સ્ટિટ્યૂટ અને સોશિયલ મીડિયામાં કહે છે રીનીટ રીનીટ, પણ અમારા સ્ટુડન્ટ્સની, અમારા કિડ્સની, અમારા ચિલ્ડ્રનની જરા પણ ઈચ્છા નથી રીનીટ આપવાની, because last two યર્સથી લોકોએ સખત પરિશ્રમથી, સખત મહેનતથી લોકોએ જે માર્ક્સ મેળવ્યા છે અને હવે આફ્ટર ટુ મંથ્સ એ લોકો ડિસ્કનેક્ટ થઈ ગયા છે સિસ્ટમથી, બધી સ્ટડીથી, તો હવે એ લોકો અપિયર નહીં કરી શકે રીનીટ અને જે એનો મોરલ ડાઉન થાય છે, ડીમોટિવેટ થાય છે, ન થવું જોઈએ. અમારે એટલી જ માંગ છે કે રી અસેસમેન્ટ થવું જોઈએ, રિઝલ્ટ પ્રોપર આવવું જોઈએ.
સર, મેઇન માગણી તો અમારી એ જ છે કે જે આ નીટની એક્ઝામ ફરીથી લેવાની વાતો થાય છે, ન જ થવી જોઈએ, કેમ કે રીનીટ કરવાથી લાખો જે જેન્યુઅન સ્ટુડન્ટ મહેનત કરીને આગળ આવ્યા છે એ લોકોને મોટો અન્યાય છે. અને એની વાત એવી છે સાહેબ કે અગિયાર લાખ સ્ટુડન્ટ તો એવા છે કે જે ક્વોલિફાય નથી થયા, દસ લાખ સ્ટુડન્ટને ક્યાંય એડમિશન નથી મળતું. તો હવે બાકી ત્રણ લાખ સ્ટુડન્ટ એવા છે કે જે લોકોને સિક્સ હંડ્રેડ પ્લસ સ્કોર આવ્યો છે, ફાઈવ ફિફ્ટી સ્કોર આવ્યો છે, તો એ લોકોને એડમિશન મળે છે, એટલે એમને એક્ઝામ આપવાની નથી. પણ એની સામે અવાજ એકવીસ લાખ જણા ઉઠાવે છે કે અમારે ફરીથી એક્ઝામ આપવી છે. તો સર, આ તો એક અન્યાય જ કહેવાય ને, કેમ કે અઢી ત્રણ લાખનો અવાજ ક્યાંય સંભળાવવાનો જ નથી. ઓબ્વિયસ છે, બહુમતીની તરફેણમાં બધા હોય. એટલે અમારી ડિમાન્ડ એક જ છે કે અમારા છોકરાઓના ભવિષ્યનું જુઓ, એની મેન્ટલ કન્ડિશન જુઓ. અમારા જ છોકરાઓ છે. હવે અમે કહીએ છીએ કે તમે વાંચો, તો કે અમે વાંચશું નહીં, અમને હવે કોઈ ભરોસો જ નથી, અમે અમે જે થાય એ કરી લેશું, અમે બીએસસી કરી લેશું, અમારે ડોક્ટર નથી થવું. ત્યાં સુધીની સાહેબ માનસિકતા થઈ ગઈ છે. એટલે અમારી ડિમાન્ડ છે, એક્ઝામ ન જ થવી જોઈએ ફરીથી.